નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે રાજ્યમાં વધતા વાયરલ ઇન્ફેક્શનને લઈને. વર્ષા ઋતુ એટલે ક્યાંક ને ક્યાંક આ ઋતુમાં હંમેશાથી વાયરલ ઇન્ફેક્શનના કેસો આપણને વધતા જોવા મળતા હોય છે, ત્યારે વારંવાર આપને આ ઋતુમાં કઈ રીતે આપના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું તેના વિશે જણાવતા હોઈએ છીએ. અને જ્યારે અત્યારના સમયમાં ગુજરાત રાજ્યમાં હાઈ ફીવરના કેસ ખૂબ જ વધી ગયા છે અને તેમાં પણ ખાસ કરીને જ્યારે અલગ અલગ શહેરોની વાત કરીએ ત્યારે અમદાવાદ શહેરમાં જ હાઈ ફીવરના સાત હજાર ચારસો તેતાલીસ જેટલા કેસ સામે આવ્યા છે. હાઈ ફીવરની સાથે સાથે ક્યાંક ને ક્યાંક અન્ય જે ચિકનગુનિયાની વાત કરીએ, મચ્છરજન્ય રોગોની વાત કરીએ કે પાણીજન્ય રોગોની વાત કરીએ, તેમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે તમામ જે હોસ્પિટલ છે તે દર્દીઓથી ઉભરાતી જોવા મળી રહી છે. ત્યારે આવી સિઝનમાં ખાસ કરીને વર્ષા ઋતુમાં આ હાઈ ફીવર અને તેની સાથે વાયરલ ઇન્ફેક્શન, આ તમામ બીમારીઓથી બચવા માટે કઈ બાબતોનું ધ્યાન રાખવાની જરૂરિયાત છે તેના વિશે કરીશું વાત. તેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ડોક્ટર જીતેન્દ્ર પટેલ, જેઓ ફિઝિશિયન છે, ડાયાબિટોલોજીસ્ટ છે. તેમની સાથે દિવ્યરાજ રાઠોડ આપણી સાથે જોડાયા છે, આયુર્વેદિક ડોક્ટર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્તે.
Doctor Jitendra, સૌથી પહેલા અત્યારે વાત કરીએ કે જે સૌથી વધારે અત્યારે જે આ હાઈ ફીવરના કેસો વધતા જોવા મળી રહ્યા છે, સૌથી પહેલા તેનું શું કારણ આપને જોવા મળી રહ્યું છે? ક્યાંક એવું કહી શકીએ છીએ કે જ્યારે પણ વરસાદની સિઝન હોય, ચોમાસાની સિઝન હોય, ત્યારે ક્યાંક ને ક્યાંક એ પ્રકારનું વાતાવરણ બનતું હોય છે જેના કારણે બોડી ટેમ્પરેચર પર તેની અસર જોવા મળતી હોય છે. અને અત્યારે જે પ્રકારે વરસાદ પડી રહ્યો છે તેના લીધે ક્યાંક હાઈ ફીવરના કેસો એટલા વધી ગયા છે.
આ ચોમાસાની સિઝનમાં નોર્મલી વધારે પડતા વરસાદના કારણે જ્યાં જ્યાં પાણીનું લોગિંગ થાય છે ત્યાં આગળ મોસ્કેટો બ્રીડિંગ થવાનું છે. એટલે મોસ્કેટોથી જે ફેલાતા ડેન્ગ્યુ અને મેલેરિયા અને ચિકનગુનિયા છે એ તો બહુ જ કોમનલી દરેક સિઝનમાં જોવા મળે છે. અત્યારે થોડા કેસીસ વધારે જોવા મળી રહ્યા છે, પણ એ એટલા જીવલેણ નથી હોતા. એટલે જો પેશન્ટ સામાન્ય રીતે તકેદારી રાખે અને કોઈ સામાન્ય ચિહ્ન હોય અને સમયસર ફિઝિશિયનને કન્સલ્ટ કરીને સારવાર લે તો એનાથી થતી મુશ્કેલીને રોકી શકાય છે. બીજા વાયરલ ઇન્ફેક્શન પણ અત્યારે ખૂબ જોવા મળે છે કે જેમાં સામાન્ય રીતે ગળાની શરદી કે એને ગળાને વાયરલને ફ્લૂના રિલેટેડ સિમ્ટમ્સ હોય છે કે ખાંસી આવી કે ગળામાં બળતરા બળવી, એટલે એ પણ હવાજન્યથી ફેલાતા હોય છે. એટલે જ્યાં કોમન પુલિંગ થતું હોય, જ્યાં માસ ગેધરિંગ થતું, એવી કોઈ જગ્યાએ આપ બેસા અને ત્યાં કોઈ એવો દર્દી વાયરલ ઇન્ફેક્શનનો આવે તો એ ઝડપથી બીજા દસ પંદર જણને પણ લગાડી શકે છે. અને ત્રીજું, અત્યારે આ વાતાવરણમાં આપણે કોઈ બ્રેડ કે જે કોઈ આથાવાળી વસ્તુ ખાતા હોય કે જેની અંદર ફૂગના ચાન્સીસ બહુ ખૂબ વધારે, એટલે ફૂડ પોઈઝનિંગ એટલે ડાયરિયા વોમિટિંગના કેસીસ પણ ચોમાસામાં જોવા મળતા હોય છે. એટલે પર્ટિક્યુલરલી મોન્સૂન સિઝન એન્જોય કરવા માટે ખૂબ સારી છે, પરંતુ હેલ્થ પોઈન્ટ ઓફ વ્યૂ આપણે બહુ જ તકેદારી રાખવી જોઈએ. એટલે ધારો કે ભાઈ અત્યારે મચ્છરના પ્રોબ્લેમ છે, જે તમે ગમે તેટલા પ્રયત્ન કરશો તો બી મચ્છરનું બ્રીડિંગ કે મચ્છરોનો ઉપદ્રવ આપણે રોકી નથી શકતા. તો એવા સંજોગોમાં દર્દી તરીકે આપણે સજાગ રહીએ તો આપણે આપણને થતી બીમારીથી રોકાઈ રોકી શકાય છે. એટલે ધારો કે તમે અત્યારે હાફ સ્લીવ કે સ્લીવલેસ શર્ટ કે ટી શર્ટ કે એ પહેરો તો તમારા બોડીનો જેટલો પાર્ટ એક્સપોઝ થશે તો મોસ્કિટો બાઇટ થવાના ચાન્સીસ ખૂબ વધારે રહેતા હોય છે. અને જ્યાં આગળ વોટર પુલિંગ કે વોટર લોગિંગ થતું હોય તમારા ઘરની આસપાસ, તો તમે એની તકેદારી રાખો, એને પુલિંગ ના થવા દો, એમાં દવાઓનો છંટકાવ કરો, જરૂર પડે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ કરીને એમની પણ મદદ લઈ શકો છો. અને ઘરની આજુબાજુ કે જ્યાં તમે કામ કરતા હોય ત્યારે તમામ જગ્યાએ તમે જો મચ્છરનો ઉપદ્રવ કરવાની ઓછું કરો અને બહારનું ખાવાનું ટાળો અને સામાન્ય રીતે માસ ગેધરિંગ હોય ત્યાં માસ્ક પહેરવાનું રાખો, તો આપણે આ બીમારીને ડેફિનેટલી રોકી શકીએ.
જી બિલકુલ, એટલે કે ક્યાંક ને ક્યાંક પાણીજન્ય રોગો અને મચ્છરજન્ય રોગોથી બચવા માટે આપણે અમુક એવી બાબતો છે જેનું ધ્યાન રાખવાની ખૂબ જ જરૂરિયાત છે, પણ તેની સાથે સાથે આપણે ઘરેલું ઉપચાર પણ એવા કેવા કરી શકીએ છીએ તેના વિશે પણ જો વાત કરીએ તો દિવ્યરાજજી, આપનું શું માનવું છે, આજે હાઈ ફીવરના કેસો છે તે શા માટે વધતા જોવા મળી રહ્યા છે?
રાઈટ, અત્યારે લો ઇમ્યુનિટીનો બહુ જ મોટો પ્રોબ્લેમ છે. થોડું બી ફીવર આવે તો રિકવરી આવતી નથી. તો આવા કેસમાં નોર્મલી ગુડુચી ઘનવટી છે, ગિલોય ઘનવટી રૂટીનમાં એટલીસ્ટ સાત દિવસ ઘરના દરેક સદસ્યોએ લેવી જોઈએ. ઇમ્યુનિટી ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. ચોમાસાની સિઝન છે તો ગરમ પાણી દિવસમાં ત્રણથી ચાર વાર પીવું જોઈએ. ગરમ પાણીના કોગળા કરતા રહેવું જોઈએ કે જેથી ફેમિલીમાં કોઈ એક વ્યક્તિને કોલ્ડ કફ એલર્જી થાય તો એ બીજાને સ્પ્રેડ ના થાય. આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિમાં નસ્ય ચિકિત્સા એ કીધી છે, એટલે કે સિમ્પલ તેલના ટીપા નાકમાં મૂકવામાં આવે અને ગરમ પાણીના કોગળા કરવામાં આવે, જેથી આપણી અપર રેસ્પિરેટરી ટ્રેક જે છે એ હંમેશા ક્લીન રહે, કે જેથી ફંગલ ઇન્ફેક્શન કે પછી જે બી ગળાના ઇન્ફેક્શન છે એ વધે નહીં. તો આયુર્વેદની ચિકિત્સા પદ્ધતિમાં બેઝિક સીતોપલાદી ચૂર્ણ છે, આવા બેઝિક બેઝિક વસ્તુ ઘરમાં દરેક લોકો લેતા રહે તો કોલ્ડ કફ એલર્જી એક બે દિવસ થઈને મટી જશે. એ થ્રોટ ઇન્ફેક્શન કે વાયરલ પ્રોપર સેવન ડેઝમાં કન્વર્ટ થશે નહીં. તો ઘરગથ્થુ ઉપચારમાં ગરમ પાણીનો અને સૂંઠનો ખૂબ જ સારો ઉપયોગ છે કે જે કરવું જોઈએ ઘરના દરેક સદસ્યોએ.
જી બિલકુલ, એટલે આ પ્રકારના ઘરેલું ઉપચાર કરવાથી આપણે થ્રોટ ઇન્ફેક્શનથી બચી શકીએ છીએ, હાઈ ફીવરથી બચી શકીએ છીએ.
યસ.
ડોક્ટર જીતેન્દ્ર, હવે અહીંયા જનરલી આપણે જે થ્રોટ ઇન્ફેક્શનની વાત કરી તે થ્રોટ ઇન્ફેક્શન થવાનું કારણ અત્યારે સૌથી વધારે શું હોય છે? એક તો પહેલા તો આપણે બહારનું ખાવાનું અને સાથે જ આવી સિઝનમાં જો ઠંડુ ખાવાનું ખાઈએ તો પણ આ થ્રોટ ઇન્ફેક્શન વધતું હોય છે તેવું કહી શકાય છે. અને બીજી એક મહત્વની વાત કે આપણે વાત કરી મચ્છરજન્ય રોગોની, તો અત્યારે આપણને ક્યાંય એવું ખબર પણ ના પડે કે મચ્છર ક્યારે કરડી જાય, કયો મચ્છર કરડે તો આપણને કંઈક એવું થઈ શકે, તો એની માટે પણ શું આપણે કોઈ પ્રિકોશન્સ રાખી શકીએ છીએ કે કેમ?
મેં જે હમણાં આગળ જણાવ્યું એ જ પ્રમાણે કે મચ્છર તમને ક્યારે બાઇટ કરી હશે આપને બિલકુલ ખ્યાલ નહીં આવે, કારણ કે મચ્છર જ્યારે આપણને બાઇટ કરે છે ત્યારે એનો સલાઈવા સ્કિન પર લગાવે છે, જે એનેસ્થેસિયા જેવી ઇફેક્ટ કરે છે. એટલે એ જ્યારે પંક્ચર કરીને તમારું બ્લડ ચૂસી લે છે ને એના ઇન્ફેક્ટેડ મેલેરિયાના કે ડેન્ગ્યુના કે ચિકનગુનિયાના પેરાસાઇટ્સ તમારા બોડીમાં ઇન્જેક્ટ કરે છે. તમને થોડી વાર પછી જ્યારે એના સલાઈવાની ઇફેક્ટ ઓછી થઈ જાય ત્યારે આપને ખબર પડે છે કે ત્યાં બળતરા બળે છે અથવા આપને ખંજવાળ આવે છે કે ત્યાં ઢીમડું થઈ જાય છે, ત્યારે ખબર પડે છે કે મને મચ્છર કરડી ગયું છે.
હમ
એટલે મચ્છર તમને કરડવા માટે તમે જો એમનો ઓપ્શન આપશો, જે તમે મિની ઓછા ટૂંકા કપડાં પહેરશો તો તમને મચ્છર કરડવાના ચાન્સીસ વધારે છે. તમે ઓપન ગાર્ડનમાં કે જ્યાં વોટર લોગિંગ હોય કે ઓપન રેસ્ટોરન્ટ છે કે ઘણા બધા લોકો આવી રીતના રાત્રે પણ એવી ખુલ્લી જગ્યા પર બેસીને પણ ટી, કોફી, કેફેટેરિયાસ કે બધી જગ્યાએ આપ જ્યાં બેસો ત્યાં બધી જ જગ્યાએ ચાન્સીસ છે કે તમને મોસ્કીટો બાઇટ થાય. સિમિલરલી થિયેટર્સમાં મૂવી જોવા જાઓ તો પણ ત્યાં હંડ્રેડ પર્સન્ટ ચાન્સીસ છે કે મોસ્કીટો હોય જ. એટલે એવા સંજોગોમાં આપ એન્જોય કરવાની ના નથી, પણ આપ એન્જોય વિથ પ્રિકોશન કરો તો આપણે મોસ્કીટો બાઇટ્સને રોકી શકીએ. આપણે રિપેલન્ટ લગાવીએ, આપણે ફૂલ ક્લોથ્સ પહેરીએ, શક્ય હોય તો આ બધી જગ્યાએ જવાનું ટાળીએ, પણ છતાં જવું પડે તો આપણે પ્રિકોશન લઈને જઈએ તો જેથી કરીને મોસ્કીટો બાઇટ રોકી શકાય. પ્લસ ઘરની અંદર બી તમે મચ્છરદાનીની અંદર સુવાનો પ્રયત્ન કરો, ઓર એલ્સ તમે ક્યાંક હિલ સ્ટેશન કે ક્યાંય ફરવા ગયા હો તો તમે મચ્છરદાનીનો ઉપયોગ હોટલ્સમાં પણ કરી શકો છો. અને કોમન પ્રિકોશન તો તમે ગમે ત્યાં જાઓ એ તમારે સાચવવાનું. Similarly for viral infections, mask આપણે કોવિડમાં અવારનવાર કહેતા આવ્યા છે, ડિસ્ટન્સ, માસ્ક અને સેનિટાઇઝેશન. સો એ પ્રિન્સિપલ્સ કોઈ બી વાયરલ ઇન્ફેક્શનમાં સેમ જ રહેશે. એટલે આપણે ગળાથી ફેલાતા વાયરલ, એમાં મોટે ભાગે ફ્લુ વાયરસ જ કોમનલી જોવા મળે છે, એટલે એને પ્રિવેન્ટ કરવા માટે માસ્ક is best solution.
હમ
પણ છતાં આપણે અત્યારે માસ્ક ના પહેરતા હોય તો આપને સામાન્ય પણ સિમ્ટમ્સ લાગે તો તરત જ તમે જે ઘરેલું ઉપચારમાં જે ગરમ પાણીના કોગળા છે કે આ છે તે બધું કરો, પ્લસ જરૂર લાગે તો ફિઝિશિયનને કન્સલ્ટ કરીને તમે એની તાત્કાલિક સારવાર લઈ શકો છો.
જી બિલકુલ. તો હવે વાત કરીએ દિવ્યરાજજી, આપણે પાણીજન્ય રોગોની જો વાત કરવામાં આવે અને એની સાથે સાથે અત્યારે જે આપણે જોઈએ છે ને કે આ ઝાડા ઉલટીના કેસો પણ ખૂબ જ વધી રહ્યા છે, ત્યાં કંઈ ખાવામાં આવી જાય કે પછી ક્યાંક આપણે એવું કહી શકીએ સમયસર ન ખાઈએ, પાચન ક્રિયા આપણી થોડી સારી ન રહે, એના કારણે પણ અત્યારે સૌથી વધુ લોકોને ઝાડા ઉલટી લોકોમાં જોવા મળી રહ્યા છે. એ કેસો વધવાના કારણે એનાથી કેવી રીતે બચી શકાય છે?
વરસાદની સિઝન છે એટલે અત્યારે વોટર કન્ટામિનેશન મેક્સિમમ જોવા મળશે. ગમે એટલું ઘરમાં હોય કે ઘરની બહાર હોય, લોકો કાળજી રાખતા હોય તોય પાણીથી થનારા રોગો અત્યારે ખૂબ જ વધી જતા હોય છે. ફૂડ પોઈઝનિંગમાં સૌથી વધારે મેન્ટેન કરવું પડતું હોય છે હાઇડ્રેશન. એટલા માટે આયુર્વેદમાં જે કાઢા કીધા છે કે જે ડાયજેસ્ટિવ ટ્રેક માટે ખૂબ જ સારા છે, એનો રૂટીનમાં ઉપયોગ કરવો જોઈએ, કે જેમાં હલ્દી છે, ગિલોય છે, સૂંઠ છે, આ બધો આ બધાના કાઢા સવારમાં ડેલી દરેક પરિવારમાં દરેક લોકોએ લેવો જોઈએ. અને મેક્સિમમ અવોઇડ કરવું જોઈએ કે બહાર કોઈ બી જગ્યાએ પાણીપુરી છે કે બહારનું જંક ફૂડ છે અત્યારે અવોઇડ કરવું જોઈએ, કારણ કે તમે ગમે એટલું ધ્યાન રાખશો પણ તમે કહેશો હાઇજેનિક જગ્યાએ ખાધું છે, પણ એ પાણીનું કન્ટેમિનેશન તો થઈ જ જતું હોય છે, એટલે ઝાડા ઉલટી ખૂબ વધી જતા હોય છે. તો મેક્સિમમ હાઇડ્રેશન મેન્ટેન રાખવાનું એ ખૂબ જ અગત્યની વસ્તુ છે. અને મેડિસિન તો ઘણી બધી છે કે જે તમે ફૂડ પોઈઝનિંગમાં લઈ શકો, પરંતુ કોઈ બીને મેક્સિમમ મેક્સિમમ હાઇડ્રેશન મેન્ટેન રાખવું પડશે. જો એ ના થાય તો વ્યક્તિને ચક્કર આવે છે, ગીડીનેસ અને પછી કોમ્પ્લિકેશનમાં જતું હોય છે. અને ઘણીવાર લોકો સેલ્ફ મેડિકેશન તરફ જતા હોય છે. એવું કરવાના બદલે કોઈ બી નજીકમાં ડોક્ટર્સને તરત જ મળવું જોઈએ, રૂટીનમાં બોડીનું હાઇડ્રેશન મેન્ટેન રાખવું જોઈએ.
જી બિલકુલ, એટલે અત્યારે અત્યારની સિઝનમાં પણ આપણે હાઇડ્રેશન છે તેને ચોક્કસપણે મેન્ટેન રાખવાની જરૂરિયાત રહેતી હોય છે. ડોક્ટર જીતેન્દ્ર, હવે સિમ્ટમ્સની જો વાત કરીએ તો કોઈ પણ મચ્છરજન્ય રોગો આપણને થતા હોય, ચિકનગુનિયા હોય, વાણીજન્ય રોગોની વાત કરીએ કે પછી મલેરિયા હોય, એના સામાન્ય સિમ્ટમ્સ આપણને કેવા જોવા મળતા હોય છે? કારણ કે એક તો વાયરલ ઇન્ફેક્શન આપણે બહુ જ સામાન્ય એવું જ સમજી લઈએ છીએ કે જનરલ વાયરલ વાયરલ ઇન્ફેક્શન હશે, અમુક ઘણી વખત મેડિકલ સ્ટોરથી કે અમુક દવાઓ લેવાથી મટી જશે, પણ ઘણી વખત આ લાંબી બીમારીઓ પણ રહેતી હોય છે. સિમ્ટમ્સ શરૂઆતી કેવા જોવા મળતા હોય છે એલર્ટ થવા માટે?
સામાન્ય રીતે ડે વન સિમ્ટમ્સ કોઈ બી વ્યક્તિને કોમન જ હોય છે કે પહેલા દિવસે શરીર તૂટવું, માથું દુખવું, શરીરના સાંધા દુખવા અને ઠંડી લાગીને તાવ આવો. ઘણીવાર એની સાથે સાથે ગળામાં પણ દુખાવો કે સામાન્ય શરદી કે ખાંસી હોય છે. એટલે day one most of the patient misguide થતા હોય છે કે મને આ હશે, તે હશે, અથવા ફેમિલી ડોક્ટર લેવલે એની ટ્રીટમેન્ટ લઈને પ્રયત્ન કરતા હોય છે, અથવા ઘણા સેલ્ફ મેડિકેશન કરતા હોય છે. પરંતુ જો હું ત્રણે ત્રણ વસ્તુને અલગ રીતના પ્રેઝન્ટ કરું એઝ એ લેમેન કે આપણને આ પ્રકારના ચિહ્નો હોય તો આની શક્યતા છે અને આ સંજોગોમાં આપણે કોઈ એમડી ફિઝિશિયન્સને કે કોઈ ફેમિલી ફિઝિશિયન્સને બતાવવું જોઈએ. સપોઝ ગળામાં શરદી કે ગળામાં દુખવું કે નાકમાંથી પાણી ચીત અને ખાંસી અને ઠંડી લાગીને તાવ આવે તો એ વાયરલ ઇન્ફેક્શનની નિશાની છે. નોર્મલી વાયરલ ઇન્ફેક્શનમાં એકાદ દિવસ સામાન્ય તાવ આવતો હોય છે, કોક જ વાર વધારે હાઈગ્રેડ ફીવર આવતો હોય છે. મેલેરિયામાં નોર્મલી ટાઢિયો તાવ આપણે ગુજરાતીમાં કહીએ તો ઠંડી લાગીને તાવ આવે અને એકાંતરો તાવ, એટલે યાની કે એ એના પર્ટિક્યુલર ટાઈમે જ તાવ આવે. ધારો કે તમને રોજ બપોરે તાવ આવતો તો બીજા દિવસે ચોવીસ કલાક પછી બપોરે ઠંડી લાગીને તાવ ચડે. એની સાથે સામાન્ય બીજા બધા સિમ્ટમ્સમાં માથું દુખવું, શરીર દુખવું, શરીરના સાંધા દુખવા, ભૂખ ના લાગવી અથવા ઘણી બધી વાર એની સાથે એસિડિટી કે ઉબકા ને બધું પણ થતું હોય છે.
હમ.
જો આવો એકાંતરો ટાઢિયો તાવ તો આપને મેલેરિયાની શક્યતા વધારે છે. રહી વાત ડેન્ગ્યુ, જેમાં આપણને બધાને ખૂબ ટેન્શન થતું કે ડેન્ગ્યુ એટલે બહુ ડેન્જર ફીવર, હેમરેજિક ફીવર, એના માટે અમે શબ્દ વાપરીએ છીએ હેમરેજિક ફીવર, કારણ કે આ ડેન્ગ્યુનો વાયરસ એ મચ્છર દ્વારા શરીરમાં આપણને બાઇટ કરવાથી શરીરમાં ઘૂસે છે. એ ડેન્ગ્યુ વાયરસ આપણા શરીરની ત્રણ થી ચાર સિસ્ટમ પર અસર કરે છે, આપણા લીવર ઉપર, આપણા બરોડ ઉપર, આપણા બોન મેરો ઉપર અને બ્રેઇન ઉપર. હવે જ્યારે ડેન્ગ્યુના વાયરસના સિમ્ટમ શરૂ થાય છે ત્યારે ખૂબ સતત કન્ટિન્યુઅસ હાઈગ્રેડ ફીવર, યાની કે એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર કન્ટિન્યુઅસ તાવ રહે છે. એની સાથે માથું બહુ જ ટેરિફિક, માથું દુખવાની સિવિયરિટી મેલેરિયા કે વાયરલ ઇન્ફેક્શન કરતા ડેન્ગ્યુમાં ખૂબ વધારે હોય છે. અને એની સાથે સાથે ફીવરની પેટર્ન જે છે એ કન્ટિન્યુઅસ હાઈ ગ્રેડ ફીવર હોય છે અને એ ફીવર મિનિમમ પાંચ થી સાત દિવસ સુધી રહેતો હોય.
જી.
તમે પેરાસિટામોલની ગોળી લેશો તો તમારો તાવ એકસો ત્રણ માંથી સો સુધી જશે, પણ નોર્મલ ટચ નહીં થાય. એટલે કન્ટિન્યુઅસ પાંચ થી સાત દિવસ સુધી તાવ રહેવો, માથાનો સતત દુખાવો રહેવો, સાથે સાથે પેટમાં દુખાવો, ઉબકા, વોમિટિંગ અને એ બધા સિમ્ટમ્સ તો હોય છે. અને એની સાથે જો આપ બ્લડનો રિપોર્ટ કરાવો તો બ્લડના કણોમાં પ્લેટલેટ કાઉન્ટ છે, ત્રાક કણો આપણે ગુજરાતીમાં કહીએ છીએ, એનું ઘટવું અને લીવર પર સોજો આવવાથી લીવરના રિપોર્ટ્સ એબનોર્મલ થવા, આ બધી જ નિશાનીઓ ડેન્ગ્યુ તરફની હોય છે. અને ડેન્ગ્યુને કન્ફર્મેશન માટેના ડેન્ગ્યુ એનએસ વન ટેસ્ટ છે, ડેન્ગ્યુ એલાઇઝા ટેસ્ટ છે, ડેન્ગ્યુ આઈજીએમ આઈજીજી ટેસ્ટ છે. એટલે એ નિદાન કન્ફર્મ થાય છે અને એની પછી તાત્કાલિક સારવાર લેવી જોઈએ.
જી બિલકુલ, એટલે આવા સિમ્ટમ્સ જો જોવા મળે તો તરત જ નિદાન કરાવવું જોઈએ ને તાત્કાલિક સારવાર તરફ જવું જોઈએ. દિવ્યરાજજી, આ બધી બીમારીઓ ની આયુર્વેદિક ઉપચાર પદ્ધતિ હોઈ શકે, શું હોઈ શકે, શું કરી શકાય છે જો આ પ્રકારની ગંભીર, અને ગંભીર એટલા માટે કારણ કે આમાં છે ને બહુ જ દિવસો લાગી જાય છે સાજા થવામાં. એકવાર જો ડેન્ગ્યુ હોય કે મલેરિયા હોય કે ચિકનગુનિયા, આવી કોઈ પણ બીમારીમાં આપણે સંપડાયા તો એવું એવું કોઈ ડેન્જરસ કે રિસ્કી નથી, પણ આપણે એ તો પાક્કું છે કે આપણને રિકવર થતા બહુ જ સમય લાગી જાય છે. તો શું આયુર્વેદિક ઉપચાર પદ્ધતિ ખરી આમાં?
રાઈટ, ચિકનગુનિયા, ડેન્ગ્યુ આ બંને એવા છે કે જે મિનિમમ સાત થી દસ દિવસ કોઈ બી વ્યક્તિને હેરાન કરતા હોય છે. જેવું સરે કીધું, ડેન્ગ્યુમાં સાત થી દસ દિવસ કન્ટિન્યુઅસ ફીવર આવો, વોમિટિંગ, ઉબકા. તો ડેન્ગ્યુમાં બે ત્રણ પ્રકારના સિમ્ટમ્સ ખાસ ડિફરન્ટ જોવા મળે છે. જેવા કોઈક પેશન્ટને બિલકુલ ડાયરિયા વોમિટિંગ હોતી નથી, કોઈકને ખૂબ ડાયરિયા વોમિટિંગ હોય છે. એટલે જેવા જેવા સિમ્ટમ્સ બોડી બતાવે એ પ્રકારે એની લાઇન ઓફ ટ્રીટમેન્ટ ડિસાઇડ થતી હોય છે. અગર પેશન્ટને વોમિટિંગ કે ડાયરિયા નથી પણ તે છતાં ફીવરને કન્ટિન્યુઅસ છે તો એને આઈવી ફ્લુઇડ ચડાવવાની જરૂર હોતી નથી, પરંતુ હાઇડ્રેશન મેન્ટેન રાખવાની બહુ જરૂર હોય છે. અને કોઈકને વોમિટિંગ, ઉબકા ખૂબ જ વધી જાય તો પછી એને તો આઈવી ફ્લુઇડની જરૂર હોય છે. અને રૂટીનમાં હાઇડ્રેશન મેન્ટેન રાખતા સાથે સંશમની વટી છે, ગિલોય ઘનવટી છે, મહાસુદર્શન, આ બધી એન્ટીપાયરેટિક જે આયુર્વેદની ડ્રગ છે એ બધી ટેબ્લેટ ફોર્મમાં આપતી રહેવું પડે છે. અને જેવું કે લીવર પ્રોફાઇલ બી કોઈકની બગડતી હોય તો ભૂમિ આમલકીના ક્વાથ અથવા ભૂમિ આમલકી ઘનવટી, આ બધી બબે ગોળી ત્રણ ટાઈમ કન્ટિન્યુઅસ લેવાથી આ બધી એન્ટીવાયરલ આયુર્વેદની કીધેલી સિંગલ ડ્રગ ટેબ્લેટ છે. આ બધી ટેબ્લેટના સપોર્ટથી લીવર પ્રોફાઇલ બી નોર્મલ થાય, હાઇડ્રેશન બી મેન્ટેન રહે અને પેશન્ટ ખૂબ ડિહાઇડ્રેશનમાં ના જાય. જેવું સરે કીધું કે ડેન્ગ્યુમાં ફીવર કન્ટિન્યુઅસ આવતો જ રહેતો હોય છે, એટલે સંશમની વટી એટલે કે ગિલોય ઘનવટી બે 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 ગોળી દિવસમાં ચાર વખત લેવી પડતી હોય છે, તો જ ફીવર થોડો કંટ્રોલમાં આવે.
હમ
અને ખૂબ જ મહત્વની વસ્તુ, આપણી અગ્નિ, જઠર અગ્નિ ખૂબ જ મંદ થતી હોય, તાવ કન્ટિન્યુઅસ હોય એટલે ભૂખ જ ના લાગે, અને ભૂખ ના લાગે ને આપણે કોઈ પણ પ્રકારનું લિક્વિડ ના લઈએ તો ઓર ઓર વધારે ડિહાઇડ્રેશનમાં જવાય અને પ્લેટલેટ કાઉન્ટ ઓર ડાઉન થઈ જાય. તો કહેવાનો મતલબ કે બે થી ત્રણ કલાકે ચારથી પાંચ ગ્લાસ ગરમ પાણી ધીમે ધીમે સીપ બાય સીપ પીતા રહેવું પડે, જેથી જઠરાગ્નિ દીપ્ત થાય, થોડું ભૂખ લાગે અને તાવ ઉતરે.
હમ
તો ચારથી પાંચ દિવસ તો મેઇન ટાસ્ક હોય છે કે હાઇડ્રેશન મેન્ટેન રાખવું અને તાવ ઘટાડવો. માથું એટલું બધું હોય ડેન્ગ્યુમાં કે કોઈ હિસાબ નહીં એમ, તો પછી એમાં કન્ટિન્યુઅસ પોતા મૂકવા પડતા હોય છે.
હમ
અને જો તમે હાઇડ્રેશન મેન્ટેન રાખશો તો જ માથું બી ઉતરશે. બે દિવસ તો માથું દુખવાનું હોય જ છે, એટલે એસઓએસમાં પેરાસિટામોલ બી લેતું રહેવું પડશે ખૂબ ફીવર વધી જાય તો, અધરવાઇઝ ગિલોય ઘનવટી સંશમનીથી બી ફીવર કંટ્રોલમાં આવી જતો હોય છે.
જી
ચિકનગુનિયા એવી વસ્તુ છે કે અગર તમે પ્રોપરલી કાળજી ના રાખો તો ચિકનગુનિયાનો જોઈન્ટનો પેન વર્ષો વર્ષ બી લોકો લઈને આવતા હોય છે કે સાહેબ બે વર્ષ પહેલા ચિકનગુનિયા થયો, એ પછી જોઈન્ટ પેન હજુ બી ચાલુ છે. તેમાં દશમૂલારિષ્ટ છે, અમૃતારિષ્ટ છે, આ બધા અરિષ્ટ જે આયુર્વેદમાં કીધા છે એ જોઈન્ટ પેન માટે ખૂબ જ સરસ કીધા છે, ખૂબ જ સેફ, દરેક લોકો લઈ શકાય.
હમ
તો અમૃતારિષ્ટ અને દશમૂલારિષ્ટ જેવી બેઝિક વસ્તુ લિક્વિડ જે ક્વાથ છે એ ચિકનગુનિયામાં ખૂબ જ સારું એનું પરિણામ છે.
જી બિલકુલ. એટલે આ આયુર્વેદિક ઉપચાર પદ્ધતિની આપણે વાત કરી કે જે આ બધી જ બીમારીઓમાં આપણે કઈ રીતે આયુર્વેદિક ઉપચાર પદ્ધતિને પણ અપનાવી શકીએ છીએ. હવે ડોક્ટર જીતેન્દ્ર, આપણે જે પણ જે બી આ વાયરલ ઇન્ફેક્શન આપણને થતા હોય છે, તો મેં કીધું કે એમાંથી આપણને સાજા થવામાં બહુ જ સમય લાગી જાય છે ને એમાં પણ જ્યારે હાઈ ફીવરની વાત કરી કે જે કેસો સૌથી વધારે અત્યારે આપણને જોવા મળી રહ્યા છે, ત્યારે દર્દી અને સાથે જ એમના સાથ જે પણ પરિવારજનો હોય એમને શું ધ્યાન આપવું જોઈએ કે હાઈ ફીવર હોય ને ત્યારે લોકો બહુ ગભરાઈ જતા હોય છે. એક તો આખું બોડી પેઇન પણ થાય, સાથે હેડેક પણ થાય. એ સમયના જે સિમ્ટમ્સ હોય તે થોડા ગંભીર લોકોને ઘણી વખત લાગતા હોય, લોકો ઘણા ગભરાઈ જતા હોય. ઘણી વખત એ જ સમયે બીપી નો ઇશ્યુ હોય તો એ પણ સાથે હાઈ જોવા મળતું હોય. તો હાઈ ફીવરના સમય, કારણ કે ચલો જે મેડિસિન આપી દેવામાં આવી હોય એ પણ કદાચ થોડો સમય લે છે સાજા થવામાં, તે એ સમય દરમિયાન શું ધ્યાન રાખવું જોઈએ?
સામાન્ય રીતે પેશન્ટને ડેન્ગ્યુ ફીવર અને ચિકનગુનિયાના ફીવરમાં પેશન્ટની જનરલ કન્ડિશન એસેસ કરવાની હોય છે. એટલે એ તમને સૌથી પહેલા તો તમારે તમારા ફિઝિશિયનને કન્સલ્ટ કરવાનું કમ્પલસરી હોય છે. અને જો એક વખત તમ પેશન્ટને ફીવર હાઈગ્રેડ એકસો ત્રણ, એકસો ચાર અથવા ઘણીવાર એકસો પાંચ સુધી પણ જતો હોય છે, તો એ તમારા મગજ પર પણ અસર કરી શકે છે. એટલે એવા સંજોગોમાં રાહ જોવી એ હિતાવહ નથી, તો એ પેશન્ટને અમે હોસ્પિટલાઇઝ થવાનું કહેતા હોઈએ છીએ. હવે હું તમને સામાન્ય સમજાવું કે તમને એક ફીવરની સ્પાઇક આવે સપોઝ હંડ્રેડ વન પ્લસ કે હંડ્રેડ ટુ હંડ્રેડ થ્રી, તો એવરેજ તમારા બોડીમાંથી પાંચસો થી સાતસો એમએલ વોટર લોસ થતું હોય છે. હવે જો પેશન્ટ કન્ટિન્યુઅસ ફીવરમાં રહેતું હોય આખો દિવસ, તો તમે સરેરાશ રીતે ચારથી પાંચ લીટરની ઉણપ શરીરમાં થતી હોય.
હમ હમ
બીજું, દર્દીને તાવના કારણે એની જે નોર્મલ ભૂખ એ નોર્મલ પ્રવાહી લેવાની તાકાત એ પચાસ ટકાથી ઓછી થઈ જતી હોય છે.
હમ
એટલે તમે આમ ગણો તો આ બાજુ તાવના હિસાબે વોટર લોસ થાય છે અને આ બાજુ દર્દી પોતે ઓછું લઈ શકે છે એટલે પણ વોટર લોસ થાય છે. એટલે બંને બાજુથી વોટર લોસ થવાથી પેશન્ટ ડેફિનેટલી ડિહાઇડ્રેશનમાં જાય છે. એટલે એવા સંજોગોમાં જો તમે એક કે બે દિવસથી વધારે તાવ હોય ને તમે રાહ જુઓ તો દર્દીના શરીરમાંથી પાણી ઘટવાનું શરૂ થઈ જાય છે, અને એ પાણી ઘટવાનું શરૂ થઈ જાય તો આ વાયરલ ઇન્ફેક્શનના કોમ્પ્લિકેશન થવાના સંજોગો બહુ જ વધી જાય છે. એટલે એમાં તમારું પ્લેટલેટનું ઘટવું, લીવર પર સોજો આવો, તમારા શરીરમાં સોડિયમ પોટેશિયમ ઘટી જાય, બ્લડ પ્રેશર ઘટી જાય અને મગજ પર તાવ ચડી જાય તો પેશન્ટ લવરી કે અનકોન્શિયસ કે ખેંચ પણ આવી શકે.
હમ હમ
એટલે દર્દીના રિલેટિવે એ ખાસ ધ્યાન રાખવાનું કે દર્દીની જનરલ કન્ડિશન જો ઘરે સારવાર લેવાથી ડિટોરિએટ થતી હોય તો એને તાત્કાલિક હોસ્પિટલાઇઝ કરવો જોઈએ, સમયસર બ્લડ ટેસ્ટ કરતા રહેવું જોઈએ અને એનું હાઇડ્રેશન મેન્ટેન રાખવું જોઈએ, કારણ કે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના વાયરસની આજની તારીખમાં કોઈ સ્પેસિફિક દવા નથી.
હમ જી
આપણે ખાલી બોડીને સપોર્ટ કરવાનો હોય છે કે પેશન્ટની આ વાયરલની જે ડ્યુરેશન છે સાતથી ચૌદ દિવસની, એ દરમિયાન ફ્લુઇડ બરાબર જવું જોઈએ, એની સાથે કોઈ એસોસિએટેડ ઇન્ફેક્શન હોય તો એની સપોર્ટિવ એન્ટીબાયોટિક આપવી જોઈએ, પેશન્ટને મલ્ટીવિટામિન્સ આપવા જોઈએ, ઓરલ ઇન્ટેક મેન્ટેન રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ, વોમિટિંગ હોય તો વોમિટિંગની મેડિસિન આપવી જોઈએ, પ્લસ પેશન્ટને ડાયરિયા હોય તો એને પ્રિવેન્ટ કરવાની મેડિસિન આપવી જોઈએ અને પેશન્ટ જે બી એની એપેટાઇટ્સ પ્રમાણે એને જે બી ભૂખ હોય એ ફૂલ એનર્જી બોડીને આપવાની હોય અને સમય જતો રહે તે દરમિયાન જો તમે બધા સપોર્ટ્સ આપ્યા હોય તો મોટાભાગના પેશન્ટ્સને પ્લેટલેટ ઘટીને પચાસ હજાર સુધી જાય છે તો બી અમારું ઓબ્ઝર્વેશન છે કે કોઈ વાંધો આવતો નથી હોતો. પરંતુ જો પેશન્ટ આ ડિસિઝન લેવામાં લેટ હોય અથવા દર્દીના રિલેટિવ્સ એ તકેદારી ના રાખે અને લાઇટલી લે, કારણ કે મોટાભાગના પેશન્ટમાં શું થાય છે કે ફીવર સાથે they are working in the office or they are working in the house અને એમની એ વીકનેસ એટલી બધી વધી જાય, જ્યારે અમારી પાસે આવે છે ત્યારે they almost in the complication phase.
જી જી હમ
એટલે મારી બધા મિત્રોને એ સલાહ છે કે ફીવરને કોઈ દિવસ લાઇટલી નહીં લેવાનો, તમે એક વખત તમારા એમડી ફિઝિશિયનની સલાહ લો અને એમની સૂચના મુજબ જ તમે આગળ વધો.
જી બિલકુલ. જી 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 બિલકુલ. તો ખાસ કરીને આ ચોમાસાની સિઝનમાં જે વધુમાં વધુ બીમારીઓ જોવા મળતી હોય છે ત્યારે એવા સમયમાં કઈ રીતે તેનાથી બચી શકાય છે અને જો કંઈ એવું થાય છે તો પણ કેવી રીતે સારવાર થઈ શકે છે તેના વિશેની યોગ્ય જાણકારી આપ બંને આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સમય અહીંયા સમાપ્ત થાય છે. Thank you doctor Jitendra અને thank you so much.
Thank you.
આભાર. તો કરંટ ટોપિકમાં વાત કરી છે કે જ્યારે અત્યારે હાઈ ફીવરના કેસ વધ્યા છે અને ચોમાસાની સિઝનમાં જ્યારે અન્ય બીમારીઓ જોવા મળી રહી છે ત્યારે પ્રિકોશન સ્વરૂપે તમે શું ધ્યાન રાખી શકો છો અને જો આ બીમારીમાં ખરેખર જો સપડાઈ ગયા છો તો કેવી રીતે આમાંથી બહાર આવી શકાય છે. બહુ જ સામાન્ય એવી વસ્તુઓ છે, ઘરેલું ઉપાયો કયા કરી શકાય છે, એની સાથે સાથે જો ડૉક્ટર્સ ટ્રીટમેન્ટ કરી રહ્યા છે ત્યારે પણ સાજા થવામાં કેટલો સમય લાગી શકે છે અને એની સાથે સાથે આ વર્ષા ઋતુમાં કેવી રીતે સ્વસ્થ રહી શકાય છે તેના વિશેની આપને માહિતી આપી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.